એક બેડથી બીજા બેડની ડિસ્ટન્સ કેટલું હોવું જોઈએ? આ સીધી લાઈન છે, આ છોડથી આ છોડનું ડિસ્ટન્સ, આ લાઈનથી બીજી લાઈન જે છે. નમસ્કાર, જય માતાજી, જય દ્વારકાધીશ. આજે આપણે જે વાત કરીએ છીએ એ મરચી, મરચીમાં સક્સેસ સક્સેસ કઈ રીતે થવું, મરચીના પાકની અંદર ઉત્પાદન વધારે કેમ લેવું, રોગ જીવાતને કઈ રીતે અટકાવવા, આનું ઘણું બધું નોલેજ હોવું જોઈએ તો જ મરચીમાં સક્સેસ થાય. નકર મરચી આપણે ખાધા પૂરતા બે ચાર છોડવા વાવ્યા હોય તો પણ એમાં પણ મરચાં આવતા નથી અને સક્સેસ થતા નથી. તો વધારે વાવવી હોય મગફળી બે વીઘા ત્રણ સોરી આપણે મરચી બે ત્રણ વીઘાની, તો એની અંદર આપણે સક્સેસ કઈ રીતે થવું એનું નોલેજ, દવાનું નોલેજ હોવું જોઈએ, કઈ વેરાયટી વાવવી એનું નોલેજ હોવું જોઈએ, એ બધું તો બરાબર. પણ જે મરચી વાવીએ એનો બેડ હોય છે, મલ્ચિંગનો બેડ, એક બેડથી બીજા બેડની ડિસ્ટન્સ કેટલું હોવું જોઈએ, એમાં સક્સેસ સારી રીતે તમને મજા આવે. આ મરચી મોટી થાય પછી એમાં ઉત્પાદન લેવાની મજા આવે, એમાં કામ કરવાની મજા આવે, પછી એમાં દવાના સ્પ્રે કરવાની મજા આવે. અને મરચીને જે ડિસ્ટન્સ હોય વધારે એના માપ સાઈઝ એક્ઝેક્ટ, એટલે એનો ગ્રોથ પણ સારો થાય. તો આ એક બેડથી બીજા બેડનું ડિસ્ટન્સ સાઠ ઇંચ, ફરીથી રિપીટ કરું છું, સાઠ ઇંચ આનું ડિસ્ટન્સ છે, સાઠ ઇંચ. આમાં બે વખત ઓલરેડી મલ્ચિંગથી ડ્રીપ ઇરિગેશનથી મરચીનું ઉત્પાદન લીધેલું જ છે. આ ત્રીજી વખત ચાલુ છે, આજે ત્રીજી વખત આ આજે અત્યારે બેડ તમે જોઈ રહ્યા છો, આ ત્રીજી વખત મરચી વાવી અને અવળી થઈ છે. આ એક બેડથી બીજા બેડનું ડિસ્ટન્સ છે સાઠ ઇંચ. હવે એમાં ફરી પાછો એક પ્રશ્ન બીજો આવે કે ભાઈ હવે એક બેડની અંદર બે લાઈન હોય મરચીની, એક બેડની અંદર બે લાઈન હોય, બે ડ્રીપ હોય, તો એમાં પણ એક છોડથી આ લાઈન સીધે સીધી લાઈન છે. આપણે સક્સેસ થયા ને એ વસ્તુની વાત કરીએ છીએ, સક્સેસ જે થયા છે એ વસ્તુની વાત કરીએ છીએ કે આ સીધી લાઈન છે, આ છોડથી આ છોડનું ડિસ્ટન્સ છે અઢાર ઇંચ એક્ઝેક્ટ. પછી આ છોડથી આ લાઈનથી બીજી લાઈન જે છે એનું ડિસ્ટન્સ છે બાર ઇંચ. ફરીથી રિપીટ કરું છું, આ લાઈનમાં એક લાઈનમાં આ છોડથી આ છોડનું ડિસ્ટન્સ છે અઢાર ઇંચ અને આ લાઈનથી ઓલી લાઈનનું ડિસ્ટન્સ છે બાર ઇંચ. એમાં પણ આ બે લાઈનો જે આપણે કરીએ એમાં આ લાઈન કરી છે આપણે, તો એક્ઝેક્ટ આ છોડ જે વાવ્યો એની એક્ઝેક્ટ સામે ઓલી લાઈનમાં બીજો છોડ નથી વાવવાનો.
ક્રોસ કરી નાખવાનો છે. આ બેનો જે ગેપ હોય વચ્ચેનો, ત્યાં વાવવાનો છે આ છોડને. એક્ઝેક્ટ આની સામે ઓલી લાઈનમાં નથી વાવવાનો. આપણે નારિયેળીમાં ને આંબાની પદ્ધતિ આ જ રીતે હોય, તમને ખ્યાલ હોય તો બગીચામાં આનું સેન્ટર હોય બેયનું, એની સામે એક્ઝેક્ટ સામેની લાઈનમાં છોડ વાવવાનો છે. અને એનું ડિસ્ટન્સ છે બાર ઇંચ, આનું છે અઢાર ઇંચ. આ આપણે મલ્ચિંગ ડ્રીપ ઇરિગેશનમાં મરચીમાં સક્સેસ થયેલા છે. આ આ સક્સેસ ખેતીની, સક્સેસ ખેતરની, સક્સેસ ખેડૂની વાત કરું છું હું. આજે અત્યારે તમે જે જો વિડીયામાં જે જોશો આ સક્સેસ છે. દવાનીથી બધું બધું નોલેજ સારું છે. અને આ એક એની જે જે બે ત્રણ લાઈનોની અંદર જેમાં તકલીફો થઈ એનું સોલ્યુશન લાવી અને છેલ્લે આ સક્સેસ થયું છે. ને આ તમે કપનો આપણે આગલો વીડિયો જોયો, એ જ રીતે આ પદ્ધતિ જે છે એ એક્ઝેક્ટ આપણા એરિયાની અંદર સક્સેસ થાય. આપણે ગામ કાળેજ, તાલુકો માંગરોળ, જિલ્લો જુનાગઢ, ગુજરાત. ગામ કાળેજ. આપણા એરિયાની અંદર વાતાવરણમાં જે પણ તમે બધું કરતા હોય, પણ આ એક પદ્ધતિ પણ તમારે મગજમાં હોવી જોઈએ. ડિસ્ટન્સ, ખાસ કરીને ડિસ્ટન્સની પદ્ધતિ. પછી એમાં તમારી પાસે કઈ વેરાયટી છે એની ઉપર પણ ઘણું ડિપેન્ડ કરતું હોય, પણ વધારે પડતા મોસ્ટ ઓફ અત્યારે જે આ છે એની અંદર આ લાગુ પડે. જય દ્વારકાધીશ.